છૂટક મજૂરી કરનાર વ્યક્તિએ શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાથી સારું એવું વળતર મળશે એવી લોભામણી લાલચ આપીને ફરિયાદી પાસેથી છન્નું લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવીને છેતરપિંડી આચરી હતી. સુરત સાયબર સેલે આરોપીની ધરપકડ કરી. સુરત શહેરની સાયબર ક્રાઇમ પોલીસને બા- ફરિયાદ મળી હતી કે શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારું એવું વળતર મળશે તેવી વાતો કરીને સુરતના એક યુવકને લિંક મોકલવામાં આવી હતી અને એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમાં રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટમાંથી અલગ અલગ એકાઉન્ટમાંથી પૈસા પણ ઇન્વેસ્ટ કરવામાં આવ્યા હતા. જેમાં સુરતના યુવકે છન્નું લાખ જેટલા રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા અને જેમાંથી માત્ર એક લાખ અઢાર હજાર જેટલા રૂપિયા વિડ્રો કરાવી દીધા હતા. બાદમાં બાકીના ચોરાણું લાખ રૂપિયા વિડ્રો ન કરવા દઈને ગઠિયા દ્વારા છેતરપિંડી કરવામાં આવી હતી. જ્યારે સુરતના યુવકને આ લોભામણી લાલચમાં ફસાઈ ગયા બાદ છેતરાયાનું લાગતા તેણે સાયબર ક્રાઇમ પોલીસનો સંપર્ક કર્યો હતો, જેથી સાયબર ક્રાઇમ પોલીસે એક્શનમાં આવીને અમિતભાઈ પટેલની ધરપકડ કરી હતી. હાલ પોલીસે અમિત પટેલની ધરપકડ કરીને તેના સાથેના સાગરીતોને શોધવા માટેની કામગીરી શરૂ કરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
Police commissioner sir Surat શહેર, સંયુક્ત police commissioner sir crime branch Surat શહેર તથા નાયબ police commissioner sir crime branch Surat શહેરનાઓની સૂચના અનુસાર વધતા જતા ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અંગે ફરિયાદ નોંધી આરોપીઓને પકડી પાડવા સારું સૂચના આપવામાં આવેલ હતી. તે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ચાલુ માસમાં ગુના નંબર બેતાલીસ નોંધવામાં આવેલ હતો, જેમાં ફરિયાદીશ્રી સાથે શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાથી મોટી રકમનો ફાયદો થશે અને ઘણું કમિશન મળશે એમ જણાવીને ફરિયાદીશ્રીને લિંક દ્વારા એપ્લિકેશન ડાઉનલોડ કરાવડાવીને તેની અંદર ઇન્વેસ્ટમેન્ટના બહાને મોટી રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ હતી, જે અંગે લગભગ સત્તાણું લાખ જેટલી મોટી રકમ ઇન્વેસ્ટ શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવા માટે અલગ અલગ ટુકડે ફરિયાદી પાસે સદર ખોટી જે લિંક છે એની અંદર ટ્રાન્સફર કરાવવામાં આવેલ હતી. સદર ગુનો નોંધ્યા બાદ ટ્રાન્સફર વોરંટથી સાયબર ક્રાઇમ સેલ સુરત સિટીએ મહેસાણા ખાતેથી આરોપીનો કબજો મેળવેલ છે. સદર ગુનાની તપાસ હાલ ચાલુ છે. એમાં જણાયેલ છે, ટ્રાન્સફર વોરંટ દ્વારા મેળવેલ આરોપી અમિતભાઈ કિશનભાઈ પટેલ, જે મૂળે ધંધો છૂટક મજૂરીનો છે અને તેઓ અમદાવાદ ખાતે રહે છે. તેઓની અગાઉ cyber crime police station Mehsana દ્વારા બીજા ફ્રોડમાં ધરપકડ કરવામાં આવી છે. તેઓએ બંને કિસ્સાની અંદર પોતાનું જે એકાઉન્ટ છે એ સાયબર ક્રાઇમ માટે આ પ્રકારની પ્રવૃત્તિઓ માટે કમિશન લઈને ભાડે આપેલું છે. તેમનું એકાઉન્ટ બેંક ઓફ મહારાષ્ટ્રનું છે, જેની અંદર આ ફ્રોડ થયો છે. એની વિગત જોઈએ તો ગુજરાત ઉપરાંત અલગ અલગ ભારતના અલગ અલગ રાજ્યોની અંદર મળીને કુલ સોળ ફરિયાદો આ એકાઉન્ટ ઉપર એનસીસીઆરપી પોર્ટલ પર રજિસ્ટર થયેલી છે તથા બીજી તારીખે બીજી માર્ચથી લઈને વીસમી મે સુધી આ એકાઉન્ટ એક્ટિવ રહ્યું છે. એ દરમિયાન એની અંદર લગભગ ઓગણએંસી લાખ જેટલી માતબર રકમના ટ્રાન્ઝેક્શન પણ થયેલા છે. એના માટે ખાસ એક વસ્તુ જે ધ્યાનમાં રાખવાની છે એ છે કે સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ છે, ટ્વિટર છે કે ફેસબુક જેવા પ્લેટફોર્મ ઉપર જે લોભામણી જાહેરાતો આવે છે તેનાથી કોઈપણ રીતે લલચાવવું જોઈએ નહીં. શેર માર્કેટમાં કે ક્રિપ્ટોકરન્સીમાં કે ફોરેક્સ ટ્રેડિંગમાં ઇન્વેસ્ટ કરીને લાખો કરોડો કમાવો, બમણા ટૂંકા ગાળામાં બમણી રકમ મેળવો, એવી ભ્રામક જાહેરાતો મોટા પાયે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર જોવા મળે છે. એની અંદર ઇવન ઘણા લોકોના એવી ખોટી સાક્ષી પણ હોય છે કે મેં આમાં રૂપિયા ઇન્વેસ્ટ કર્યા અને મને ઘણા રૂપિયા મળ્યા છે. તો આ બધી બાબતોથી ભરમાવું નહીં, લાલચમાં આવી જઈને પોતાની જીવનની મૂડી આવી રીતના ટ્રાન્સફર ન કરી દેવી, એવી ખાસ એ જો તકેદારી રાખવામાં આવે તો આ પ્રકારના ફ્રોડથી બચી શકાય છે. બીજું ખાસ એક ધ્યાનમાં રાખવાનું વસ્તુ એ છે કે વોટ્સઅપ કે ટેલિગ્રામ મારફતે જો આપને કોઈ મેસેજ આવે કે અમે શેર માર્કેટમાં ટ્રેડિંગ માટેની ટિપ્સ આપીએ છીએ અને અમે જ્યાં ઇન્વેસ્ટ કરાવીએ ત્યાં ઇન્વેસ્ટ કરવાથી તમને ફાયદો થશે, તો આ પ્રકારનો અજાણી વ્યક્તિ કે અજાણ્યા નંબરથી આવતી કોઈ પણ જે મેસેજ છે એના ઉપર બિલીવ નહીં કરવું જોઈએ, એ વિશ્વાસ નહીં કરવો જોઈએ. સાથે તમારા વોટ્સઅપ અને ટેલિગ્રામના સેટિંગ્સ એ રીતના પ્રાઇવેસી સેટિંગ રાખવા જોઈએ કે તમને તમારી જાણ બહાર કોઈ અજાણ્યો નંબર કોઈ ગ્રુપમાં જોડી ન શકે. મોટાભાગે આની અંદર જે ફરિયાદી કે ભોગ બનનાર હોય તેઓને અલગ અલગ વોટ્સઅપ ગ્રુપમાં જોડવામાં આવતા હોય છે અને એની અંદર એવા બેંક અકાઉન્ટના સ્ક્રીનશોટ જે એડિટેડ હોય છે એ મૂકવામાં આવતા હોય છે, જેની અંદર અલગ અલગ લોકો એવો દાવો કરે છે કે અમને આની અંદર રોકાણ કરવાથી ઘણા મોટા પ્રમાણમાં ફાયદો થયો છે. એ બધું ફેક હોય છે, એટલે આવી વસ્તુઓ પર વિશ્વાસ નહીં કરવો. ખાસ કરીને કોઈના પણ દ્વારા મોકલેલી અજાણી લિંક ઉપર ક્લિક ક્લિક ન કરવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ દ્વારા જો એપ્લિકેશનમાં ડાઉનલોડ કરવા માટે, ઇવન બેંકની કે કોઈ પણ, એના માટે જો લિંક મોકલવામાં આવે તો લિંક પર ક્લિક કરીને કોઈ પણ પ્રકારની એપ્લિકેશન ડાઉનલોડ નહીં કરવી જોઈએ. જો આટલું ધ્યાન રાખવામાં આવે તો આ પ્રકારના ફ્રોડથી બચી શકાય છે. શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવા માટે તમે જેને ઓળખતા હોય તેવા રજિસ્ટર્ડ બ્રોકરનો જ સંપર્ક કરવો જોઈએ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા.